અત્યારે બધી પતંગો ફાટેલી જ છે, એટલે તમે ખાલી છે ને ઉડાડવામાં ધ્યાન દો. હું ભાઈ કાપી જ નાખે પતંગ જો આડી જોઈ લે. હા, welcome back to one my YouTube channel. તો તમે બધા કેમ છો? મજામાં જ હશો, એટલે જ તમે મારા બ્લોગમાં આવ્યા. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો ભાઈ છે ને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અત્યારે કેટલા વાગી ગયા છે? 10 વાગી ગયા ને નાના બાળકો અત્યારે જો પતંગ ઉડાડે જ બધા. ને ઓલો જરો અમે ભાગો એની પતંગ આ બધા કાપે છે ને છે ને ઘેર પહેલાં જ આ બધા પતંગ શરૂ કરી દીધી, એટલે ઘેર પહેલાં જ પતંગ ઉડાડવાની મજા આવે. ને આ બધા આની કાપવાની છે, આની ભાગા તારે કાપી ને પતંગ કે આની જો કાપી નાખી પતંગ, ઓલાને કાપવાની બાકી છે. તો છે ને ભાઈ તમે કન્ટિન્યુ બના રહેજો. હું આ છોકરા વારે પેલા ઘડીક પતંગ ઉડાડું ને જોઈએ. ચાલો તમે કન્ટિન્યુ બના રહેજો, મજા આવશે. ને પતંગ ઉડાડે ને જો એકની તો વીડિયો છે, આ બધા નથી વીડિયો, આની પેલા કપાય જ જાય. હે ભાગા, અય પતંગ હવે ઉડાડીને શું કરે?
ઉડાડું તો ખરી, ઉડાડીશ
હે તો ઉડતી તો નથી તારી પતંગ.
તમ તો ખરી.
હે હું ખમે ખમે આ જોઈ લે, લે જો ભાગા કાપી નાખી એક પતંગ તો ફટાફટ. હા એટલે જ કહું તારું નામ ઊંચું ઊંચું લેવલ ઉપર છે પતંગમાં, તારો જ રેકોર્ડ કાપવાનો છે આ વખતે. રેડી? તું બીતો નહીં, તું તારે ઉડાડ. જોઈ લે ભાગા કેટલી ઉડાડી, તું તારે ખાલી પતંગ ઉડાડ, ઉડાડે ને. હે ભાગા એલા પણ બી શું કરવા, ભલે કપાઈ જાય વીટેળ મેં, વીટેળ મેં એલા ભલે કપાઈ જાય.
એ વીટાલવા દે.
ઓલાની કાપવાની છે જરા, આ ઓલો એની ભાગા આપણે કાપી નાખ ઓલાને, આ વખતે ફાઇનલ કરી નાખ ભાગા. બાકી હવે આની કાપી નાખ જો, આની કાપે છે આને. આ તો પતંગ જ નથી ઉડાડતો, ઉડાડ નહીં.
કગે બરોબર પણ કાંગિયા તૂટી ગયા.
હા એના ભાંગરા તૂટી જાય. આ ભાગા આપણે કાપી નાખ ગમે એની એકની પતંગ કાપ, આ ચિરાગની કાપી નાખ. હા હા જો ભાગો હશે ભાઈ, કાપી જ નાખે પતંગ જો આડી જોઈ લે. હા લા એવું કરે તો ભાગા. હા ભાઈ જો એ લે ભાગા જો. હા ભાગા એ હું ભાગા ભાગાની પતંગ ની જાવ ચીથડા કાઢ નાખ્યા જો. આ ભાગા પાધાર પતંગ નું થયું આ જો આને તોડ નાખી ભાગા. આ હાવ આમ કેમ નથી ફાટી?
મારી નથી ફેટ, નથી ફેટ.
નહીં તારી પાસે આપણે ઉડાડવી ને ભાઈ, અમારે પાસે પતંગ ઉડાડ, ભલે તૂટી ભલે જાય પતંગ, પણ ઉડાડવાની ફાઈનલ. હા એમનેમ પડે છે, એમનેમ પતંગ વગેરે. હાલો હાલો પાછી રેસ લગાડો. હાલો તો એક પતંગ આ હજી ઉડાડતા નથી આવડતું. હાલ ભાગા આપણે ફાઈનલ હો પાછું આ વખતે તો, આ વખતે કાપવાની છે એકાદ. લે પાંગરાય તૂટી ગયા જો સીધા ને તું. એલા ભાગા આમ હું કરવા કરે છે?
મેં થોડું જ કીધું.
એટલે તું ઉડાડ નહીં શું કરે? એ લે જો ઓલાને પૂછડું ઘટી ગયું.
એને ખાવાનું મોકલો. પેલા ખબર છે મોકલતા, પેલા બધા છે ને પતંગ ઉડે ને એટલે બધું મોકલે એને ખાવાનું. હું પતંગ કોઈ દી ખાય કઈ? કાગળિયા મોકલે ને આ મોકલે ને એ પતંગ આકાશમાં ઉડી જાય તો કપાઈ જાય. હા જો આ વાલાને ખબર છે, સીટીયું મોકલે ને. હાલો તો છે ને ભાઈ, આ લોકોને ઘડીક પતંગ ઉડાડવા લાગુ ને મોજ કરી લઉં આજનો દી. આ ભાઈ પતંગ ઉડાડે એ ઉડાડે, આની કપાઈ ગઈ. એટલે ભાગા હવે હું તું કરે, તાર કેટલી વાર છે? હા એ બોલો ભાઈ નડી જાય છે ને પતંગ ઉડાડતા કાપી શકતો, ફટાફટ કરો ને. બાકી આ બધું પતંગોનું ઓપરેશન કરવું પડે, બાકી આ બધું ઓપરેશનમાં નાખવા પડે, 108 બોલાવી પડે બધી પતંગ ને બધી પાછી છે ને ઓપરેશનમાં મોકલી. ભાગા આપણે ઉપાડ લેવા આ વખતે ઓલાની પતંગનું હાલ ને
ઓલા પસાડી દીધી.
પછી એ મેડિકલ સ્ટોરમાં એને એક્ઝિશન ઘેરનું એક્ઝિશન મારવું પડીએ તો જ થાય. હા આપણે આ વખતે તો કાપી જ નાખો ને ઓલી પતંગ જરી. ભાગા આપણે મૂકવાનું નથી ને ઝૂકવાનું નથી. ઝૂકે તો તું ભાગો ન કહેવાય.
મુકાવી દે ને ઝુકાવી દે.
હા એ આમાં નક્કી ન હોય. હાલો ભાગા આ વખતે ઉપાડવાની છે આપણે પતંગ, મૂકે નહીં. એને આ ભાગા બધાની પતંગ કાપી નાખ્યા, ભાગો એક જ સગાવે. જો આ બધા તો એમને એમ રહી ગયા. ઓલો આ કઈનો ઉલડતો તો, આ કઈનો પતંગ હાટું ઉલડતો તો.
મારી એક વખત કાપી આનીએ.
3-4 વખત કાપી નાખી ભાઈ. તારી પતંગ હવે છે ને એને ઓપરેશનમાં સર્જરી કરાવી પડશે, સર્જરી.
મારો યુટ્યુબર ખોટું બોલે છે.
ના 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 3-4 આ બધાને ખબર હે ભાઈ, નો કપાઈ જાય 3-4 વખત. હા જો આ બધા આંસુ બોલે ને હું એક ખોટું બોલું કઈ? 4-5 વખત કાપી નાખી પતંગ. ને હવે જો આડી પાછી કાપવાની છે આડી, જોઈજો કા ભાગાની કપાઈ જાય કા રહી જાય કા વહી જાય, બેમાંથી એક થાય. આપણે નવી લઈ આવી.
આ વાયરને કાપવો પડશે.
વાયર નથી કાપવાનો હવે, વાયર અહીંયા ખોટો ફિટ કર્યો. આગળ જો આ પતંગ પાછી કાપવાની છે, ખાલી ઊંચી થવા દે એક વખત પતંગ. જો પતંગ ઊંચી થાય ને એટલી જ વાર છે. હાલ હા ભાગા, આ પતંગ જો આવી પાછી, આ વખતે ઉપાડ લેજો ભાગા, આ વખતે ઉપાડ લેજો. મૂકે નહીં ઝૂકે નહીં, ઝૂકે તો તારી જનેતાનું ધાવણ લાજો. એ લે જો નાથી નાથી શું કરા કાપી નાખો.
તો અમારી
હવે તો આ વખતે તો ભાગો કાપી નાખીએ પછી. આ વખતે ભાગા મૂકવાનું નથી થતો આ વખતે.
ઓ ભાઈ બાબા, તારી પતંગ કાપવાનો.
હા આ વખતે જો
આ બે બે પતંગબાજ છે, ઇન્ડિયાના નંબર 1 પતંગબાજ.
હાલો હાલો આ વખતે ભાગો જીતીએ. આડી કપાઈ જાય આડી. હા કોની કપાય જોવું છે મારે આ વખતે, ભાગાને કપાય કે? જો આ ઈ હેઠે કાપવાની નો મજા આવે ભાઈ. જો ઈ ખોટું હેઠે કપાય નો મજા આવે ભાઈ. અત્યારે છે ને બધી જો આ પાંગરું તોડ નાખું છે ને ભાઈ. હું શું કામ અત્યારે બધી પતંગો ફાટેલી જ છે, એટલે તમે ખાલી છે ને ઉડાડવામાં ધ્યાન દો.
સમજવા વાળાને ઈશારો જ કાફી છે, સમજી તો ગયા હે. સમજી ગયા કે નથી સમજ્યા? નથી સમજ્યા ને વાંધો ને, સમજી જજો હવે. એટલે છે ને આપણે પતંગ ઉડાડવામાં ધ્યાન દેવાનું. રેડી? માણા નવો આવ્યો છે. કેમ છે?
સારું છે.
સારું છે ને? તો આપણે છે ને આડી પતંગ તારી કાપી જ નાખવાની છે. હું અહીં ઘડીક બેહું. આ જો આ મને આને પતંગ નથી ઉડાડે અને દોરો જો ભેગો કરે, હાથ બતાવેલા.
નથી પતંગ
હાથ ના, હા જો આનવે છે.
દોરો લૂંટ્યો.
હા જો આ લૂંટી લે છે, હા લૂંટે છે. આ પતંગ એ લૂંટવાની છે, પતંગ લૂંટીને જ ઉડાડે ને તો જ મજા આવે. કારણ કે પૈસા લીધેલ છે ને એ પતંગ કોઈ દી ઉડે નહીં અમુકની, એના કરતા પૈસા વગર નહીં હોય ને એ બહુ ઉડે. આ બધાને છે ને કાપેલી હોય ને આ બધાને જો. એ તારે ઉડાડો છે? હે હા, તો ઉડાડની હું બે ભાઈ મારી વાટે આ જો બધા આવે છે તને જો આ બધા બે તું એક ઉડાડતો ને પતંગ લઈને આવ્યો ને ઉડાડ ઉડાડ તો મજા આવીએ. એન ભાઈ નવો દોરો છે તો આગળ સુધી લઈને આવ્યો. વાહ વાહ, તારું કામ હશે જોરદાર, કાંઈ ઘટે નહીં એમ. તો પતંગ નથી ફાટી અત્યારે, પતંગ ફાટેલા જ છે, તમે ખાલી ઉડાડવામાં ધ્યાન દો.
તારી પતંગ ફાટી ગઈ.
પતંગ બધા ફાટેલા છે, તમે ખાલી ઉડાડવામાં ધ્યાન દો. તારી પતંગ આડી આ જો અમારા કોણ ઓલો ભાગો છે ને આડી, એ તારી પતંગ આપ નાખી.
વાગા સગાવી.
તું ખાલી પતંગ ઉડાડ, ભાગાની પતંગ જો મારે ઉડે છે સામે જ રહો ખૂણામાં. ભૌતિક પતંગ ઉડાડી નથી? નહીં જો ઈ ખોટું ભૌતિક, આ ભૌતિક આપણે લૂંટવાનું શરૂ કર.
આ ટકાની જેમ.
હા ઓલો ટકો કેમ પતંગ ઉડાડે એમ તું તાર બધી પતંગ સોરી સોરી ને ઉડાડે. આ એક કામ કર, અહીં જ રે, આ પતંગ લઈ જાની.
હા ભૌતિક ને મમ્મી આપું મમ્મી.
હે ભૌતિક પણ ભાગો આપણે હોય ને તો આડી ગમે ને પતંગ સોરી ને ઉડાડ લે એમ એની પતંગ ઉડે હો. બાકી આ હાર્દિક શું કરે તું?
દોરો દે,
દોરો દે. તું ખાલી ઉડાડ, બીજું કઈ નહીં. હું બે ઉતાવળ છે તારે વેટે, તારે પતંગ કપાય નહીં, મારે જોવાનું છે. ભાઈ આપણી ચેનલ ને છે ને શું કરવાનું કહી દે હાલ. શું કરવાનું?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર
એમ નહીં, તું બેલમાં શું કરવાનું?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ને
પછી શેર કરો.
શેર કરો.
હા ભાઈ, આને કીધું હતું એટલે આનું માન રાખીને તમે લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી એક વખત આપણે એને બોલાય, શું કહેવાનું?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ને ચેનલ.
હા લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો, એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, આનું માન રાખજો યાર. બધા વયા ગયા ઘરે, જોઈ લો બધા. ને આ આગળ નવો માણ આવ્યો. શું છે, સારું છે ને?
સારું.
ને ભાઈ ઉતરાયણ હવે આજે અમને મનાવી નાખી જોરદારની. એ છે ને ભાઈ હવે આપણે બ્લોગ અહીંયા એન્ડ કરી નાખીએ. તો જોરદારની મજા આવી ગઈ. નાના છોકરા હારે ઉતરાયણ બહુ મજા આવે હો. ઉતરાયણ કરવાની એટલે મજા જ આવી જાય. પતંગ ઉડાડવાની જોરદાર મજા આવે. બધાને પતંગો ફાડીએ એટલે એ છોકરાઓ રડે, જોરદાર મજા આવે. પણ એટલે છે ને નાના છોકરા હારે જ ઉતરાયણ કરે આમ તો બહુ મજા આવે. તો છે ને ભાઈ આપણે આ બ્લોગ અહીંયા એન્ડ કરી નાખીએ. તો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. અને હા મિત્રો, એડવાન્સમાં હેપી ઉતરાયણ.